હાલે હાલો.
હાર હાર, આવજો હો. હા.
એ આવી જાય છે તો ભાઈ હો.
હા હા.
શાંતિથી જો.
આવજો.
શાંતિ જજો એ હા.
એ હા હા.
જેવા મહેમાન.
હાય.
બે દાડા મસ્ત રહ્યો ને.
કંટાળો આવી ગયો મને તો, હું મસ્ત રે.
તને કંટાળો આવી ગયો લે.
તાર.
બાપડો બે દાડા રહીને ગયો, ચો ખુશ ખુશ હતા, હસતો હસતો ગયો.
થાકી જઈ લ્યો. હાય, તે હસતો હસતો જ જોય કે તે.
ચમ?
ઓય, અમારું મોત નીકળી જાય, અમારું દમ ફૂટી જાય.
તારું દમ ફૂટી જાય લે.
હા, તારે લો.
તું જબરી માણસ છે.
હવે મોથું ગુંજ કાઢવાનો એ ટાઈમ મળ્યો નહીં મને તો.
એટલે બાપડો ગોમડેથી બે દાડા આવ્યો હોય શાંતિથી કે જીએ, અને મેં તારું મોઢું જો ચેવું કરી પાછું જીએ તો.
જેવું કર્યું હો મુઢાને. બસ તમારે કોક વાતે ઝઘડવા ઝઘડવા બોનું જોઈએ હે તમારે.
એ નહીં, પણ તું હાલ હું બોલી? હા જ્યો શાંતિ.
તે એવું જ કહું ને તાર મારે કોમમાં પાર ના આવે તો મારે
એમ કહેવાય? ઉપરથી એમ કહેવાય તારું.
પોતાને ખાલી બેહી રહેવાનું થાય હ.
ઉપરથી એમ કહેવાય બે દાડા હતા તેવો ઘરમાં હલો હલો રહેતો હતો, આ બાપ છે ને હવે ફાવશે એની બે દાડા તો, એવું કહેવાય.
તાર તમારે બોનો જ જોઈએ હે ખાલી.
ન્યા તને તો તારું મોઢું તો કેવું કરે છે?
બોનો જ જોઈએ છે ખાલી, બસ બોનો જ જોઈએ.
બોન જ જોઈએ, બોન જ જોઈએ.
વાતે ને વાતે તમારે તો કશું કહેવાતું જ નહીં, લમણા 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 લેવાના.
એટલે મહેમાન તો ભગવાનનું રૂપ કે મહેમાન આવા હારું ખોટું?
અલે પણ મી તો ના પાડી, પણ ભગવાને પછી આઈને ચોટી જોય તો.
એટલે હવે બે દાડા મોણ
આયા લો. પોતાને કશું કરવા, પોતાને તો ઈન બિન તીન થઈને બેહી જ રહેવાનું થાય છે.
બે દાડા મહેમાન આવ્યો કે રોજ રોજ તમારા ઘેર કોઈ આવીને ના બેહી રહે.
તારે વળી રોજ રોજ કહું તે મને ખબર હે કોઈ આઈને ના બેહે, પણ આઈને ચોટીએ ના જઈએ.
હવે તું આવી રીતે ને આવી રીતે એ નહીં, એ જતા એવા ઘેર જઈને વાતો કરશી આપણે જ્યાં તો બે દાડા રહ્યા, પણ પેલી મોટું જોયું હતું તમે? હરેશભાઈ તો બરોબર હતા, પણ પેલી મોટું જેવું છે ફરતી હતી, ભાથડો ચડાયેલો ચડાયેલો.
પણ તમને એમ સૌ હોય, અમારે કરવાનું થાય એટલે ખબર પડે.
તું યાર તું સહજ એવી આયો લ્યો ને પાયો લ્યો.
આયા લો. તારે હું વળી તમે કોક વાતે ને કોક વાતે હું ઝઘડો હોધી કાઢો છો.
મેં કીધું પેલા આ એ નહીં વાભાર આ આયા તા તે મેં કીધું પેલું બન નહીં, એ તો શાક રોટલા જ બનાવું છું, ખાસી તો.
તો મારે વેઠ નહીં કરે, મારે એકલી બનાવવાનું થાય પછી.
પણ એટલે પણ એ ભાભીએ તો કરાવે છે તો બીજું એના
તાર મારે એકલી ને એકલી બધું કરવાનું થાય.
અરે એ મદદ ના કરાવી?
પોતાના તો બેઠે બેઠે બધાને ખાવા જોઈએ, ખાલી ટાઈમ થાય એટલે ખાવા જોઈએ, ટાઈમ થાય એટલે ખાવા જોઈએ, બસ બધાને.
ટાઈમ થાય ખાવા જ જોઈએ, શું કરવા જોઈએ?
પણ અમારું નહીં જોવાનું અંદર રહોડામાં.
રહોડામાં નહીં જોવાનું.
આયા વળી લો.
2 મિનિટ એક બે દાડા કોક આવ્યો હોય ને એમાં મારા દિવસ મોટા જેવા કરશે ને ઓન ઘેર કોણ આવે?
ચાલુ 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 ચાલુ.
કોઈ ના આવે.
ઈવોના નોમના
ઘેર કોણ આવે? કોઈ આવે?
બધો આવા તૈયાર જ છીએ, અમાર ઘેર કોઈ નહીં આવા તૈયાર નહીં એવું નહીં કોઈ.
કોઈ નહીં તૈયાર નહીં.
આયા મોટા વળી તાણ મહેમાન એવા આયા હોય તો આઈને ચોટી જ જોય તો.
વાત તો એટલે એ હું કઈ આવ્યો ને અમે તો રહેવાના છીએ બે દાડા હો હરેશભાઈ. અરે રહ્યો રહ્યો, તમ તારે આપણું જ ઘર છે, રહ્યો એમ કહેવાનું હોય. હે બે હે
હવે કીધું જ પણ તે તાર ચોકન ઘરમાંથી ઉઠાડીને કાઢી મેલ્યો હશે પણ.
એ નહીં, હે બે દાડા રહેવાના એટલે એવું પૂછાય?
તાર
એવું પૂછાય કોઈ?
તાણ લઈ જઈએ કે આટલા દાડા હોટલમાં ખાવા લઈ જઈએ તાર?
હોટલમાં લઈ જઈએ પણ એવું હોટલનું ના ભાવે એટલે ના જોઈએ, ના પાડે,
તાર હોટલ ઓહો હો હો, કને ના ભાવ? કોક હોટલ નું ખવડાવતું હોય તો ભાવ બધું એ તો અમે હરખથી દ્યો કોતૈયો.
એવું ના ભાવે. તું યાર આવા જતે જતે જેવી વાતો થાય, હવે કોઈ દાડે પાછું નહીં આવે.
તાર તાર બધું આવશે, ચમ નહીં આવે?
ના આવે.
તા આયા વળી.
તું થોબડો ચડાઈ ચડાઈ ફરતી નું શું આવે? તંબુરો આવે ભાઈ?
ગુચે કાઢી નહીં મી મોથાની આખા દાડા.
ગૂંચે કાઢીને કાપી ના ગયો પાર આવે.
તાર હું લેવા કાપી દે મારા?
મારા જેવું ટોલું કરાવી દે,
તાર ગુચે કાઢવાનો ટાઈમ નહીં મળ્યો બિલકુલ.
ઓળાવાની જફા મારી જ નહીં.
આખા વાળ પેલા એ થઈ ગયા મારે તો આખા દાડા.
એટલે એ બે દાડા એમાં તારે ગૂંચ પેલી થઈ ગઈ.
આજ તો તાર અમારા ઉપર ધ્યાન અલાય હે કોઈ આવે તો એમ કેજો.
હું તમારા ઉપર ધ્યાન નહીં.
પોતે તો ટાટ માટ ચેવું લાગે ચેવું લાગે ચેવું લાગે ચેવું લાગે ચેવું લાગે, 17 વાર દર્પણમાં જોશી ચેવું લાગે ચેવું લાગે કરી જોમ ને યાર તમે આયા વળી ખોટી મગજમારી કરાવો
એટલે મારા બહાર બહાર મારા ધોવાનું વાત કરા દે જાવને તે ગૂંચ કાઢવાનો ટાઈમ મળે નહીં. બાપુ બે દાડા આવ્યું હોય એમાં ગૂંચ કાઢવાનો તને ટાઈમ નહીં મળે?
આયા વળી. પોતાને કરવાનું હોય તો ખબર પડે કે કેવી રીતે થાય છે. હજી એ ગુજ તો હજી ટાઈમ નહીં, હજી તો મારે તો મોથું એમ ના એમ બધું તો તે હાલ ખોલ્યું અમે. ના ના, હું કેવું
કશું કહેવું નહીં અમારે તો. હું કેવું છે
કંટાળા આયા મને તો.
હવે તાર મનને શાંતિ થઈ છે ને?
શાંતિ જ છે અમારે તો મન બધી
હા, બે દાડા જ્યો શાંતિ. હા, હવે કોઈ જફાની ત્રણ જણ ચાર જણાનું કરવાનું, બીજો કોનું કરવું છે? પેલું તો ચાર એ ચાર, આપણે આઠ જણ હતા એટલે તારે તો આમ રખવા રખવા થઈ ગયું. હારું ઊંઘાડું છો, બેહાડું છો, ખવડાવું હું. હે હા, ચૂચા છે
એ તો સાચું જ છે ને તાર. તાર ઊંઘવાની ને એવી તો કોઈ કોમમાં કોમ ના પહોંચે બધું આવી એટલે બધું થઈ જાય જાતે.
સોમવારે હું લે કોક યાર તમે ચમ આવા ચમચો મને એ જ ખબર પડતી નહીં. હા હું જો આ હે જો તરત કોક કહીએ એટલે તારે કે એવું જ છે જો, એટલું જ આવડે, બીજું કોઈ આવડે?
એવો જ છીએ જો આયા વળી આવો ચમસો આવો ચમસો આવો ચમસો વળી. તાર આવો છે આવો છે આવો છીએ વળી. તમને શું આવડે તાર?
આમાં તો બધું આવડે.
બધું આવડે તે તાર કરી લેવું તું બે ત્રણ દાડા
એટલે એને અમારે કરવાનું, રાંધવાનું, ખાવાનું, પીવાનું અમારે કરવાનું.
તે ના કરાય, ના મદદ કરાવાય? પોતાને તો કશું કરાવું નહીં અને પછી તો શરમ આવી જાય. તાર શરમ આવી જાય એને એવું જ થાય ને તાર.
અમર શરમ આવે એટલે અમારે કરવાનું એ બધું.
તાર કને આવો, તાર કને કરવાનું?
તું યાર બોલે જ નહીં, તું બોલે જ નહીં યાર લાગ,
તાર અમારે જ કરવાનું એમ બધું એ. હા, હું તો બોલવાની જ પણ, બોલવાની જ પણ.
બોલે જ નહીં, નહીં યાર લાગ.
હા, બે દાડા બોલવા નહીં દીધી ને.
બે દાડા ને એટલે હાટું વાળે છે.
હા તો તાર
મારા જીવ તમને પાકીને જ ખબર પડતી નહીં.
આયા વળી.
ના ના.
એટલે ઈવને પેલું કાગળ આલી તું ચો મેલ્યું તી એ?
હનો કાગળિયો?
ઈવને કાગળિયો આલીને ગયો તાય.
મને નહીં ખબર કયું કાગળિયું આલીને ગયા તા.
ચો મેલીને જઈ દીધું, ચો મેલે તી?
પડ્યું હશે ચોક, રખડતું હશે.
તને કીધું ને તું ઠેકાણા મેલ દે.
મેં તો નહીં મેલ્યું, છોકરાએ લઈ નાખ્યું હશે ચોક બે દાડા.
એટલે ઈવન આલી છે તો ઈવને તો કોક ચિતરી નાખી છે ઉપર.
તે તો ચિત્ર એ જ્યું હોય તાર.
શું કરવું મારે એ જ ખબર પડતી નહીં.
કોઈ નહીં, હું કરવું તે.
પછી મારી ઇજ્જત જાય સમાજમાં.
હની ઇજ્જત જાય હ.
તો જેટલી વાર લોકો આવે ને એટલી વાર આવું ને આવું જ કરે હતું. જેટલી વાર મેં જોયું
હાર હાર જોઈ લો.
આ જ પોઝિશન હોય તારી, આ જ રીતે જ કરતી હોય તું,
હા હા, હારું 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 હારું. જો એવી જ છું, એવું જ કરે બરાબર.
એવું જ થયું, એવું જ.
હા, એવી એવી જ.
એટલે એ રીતે જ વર્તન કરવાનું.
હા, એ રીતે જ કરે. હવે જો તાર હવે તો આબા દે, હવે તો ઘરમાં આવીને તો એના પહેલા આવું જ વર્તન ચાલુ કરી દો.
અતિથિ એને અતિથિ દેવો ભવ,
જતો જ રોય. હા, પૂછો આવતા ને આવતા આવતીથી એવો જ ભવ છે ને, મીચો ના પાડી પણ.
એટલે કે અતિથિ દેવો ભવ કહેવાય, ભગવાનનું રૂપ કહેવાય મહેમાન.
હા, આયા વળી. પણ મહેમાનના ચોમી હાથ પકડીને બહાર કાઢી મૂક્યા હી. હું તો તમારી વાત કરું, તમારો એ ચોય અડસ હાથ મને કે લાય અને થોડી મદદ કરાવું, આટલા બધાનું કામ કરવાનું એકલી ના થાય છે તો
અલ્યા કોક બહારથી લાવવાનું હોય તો હું જઈને લઈ આવું, મારે કોઈ તારે હાથ કરવા વાહન કરવા ગયું, હાથ પૂરી વણવા મારા બનું
તે ના કરાવે મદદ? તળાય તો ખરા ને, વણાય ના તો ને ના થઈ જઈએ આ તો ને ના થઈ જઈએ આપડે તો.
તો ત્યાં જબરી મોણસ છે યાર, તને કોઈ સમજણ નહીં પડતી યાર.
હું જબરી મોણ જબરી મોણ જબરી મોણ
તો વાત કરે હતી
આયા વળી જબરી મોણ જબરી મોણ જબરી મોણ કરો. ના ના,
તો બહુ કાઠાડી થઈ ગયું હોય ને માર ગયો.
હુવ તે કાળઝાળ જ છું.
કોઈ તંબુડો એ નહીં જા. હું પાકી હું હટ્યો, હું હટે, હું હટે.
તંબુરો ને મંજીરો કર્યા વગર, તારે તંબુરો ને મંજીરો ને થંગીડો કર્યા વગર.
હા, તી મેલી ચો કાકડી એમ કે ને પેલા.
હશે કાગળિયું, મને હું ખબર દીતવા મેલો તમારો કાગળિયાનો.
આ જો આવું કર્યું એને, જોજી આ છોકરાએ શું કર્યું?
હું શું કરું તે પડીમાં? કોમનું હતું કાગળ?
એટલે લખાય ઘેરથી પેલું લખીને લાયા હતા બધું આમાં. આ જો આ લીટે લીટો એટલે આટલું તો ઝંડક મળ્યું. હું મગજ તો મારું ચો જશે હમણાં તારા ઉપર તો ચો જશે તે
કશું નહીં, ચોકન જશે, ચોકન જશે એમ કેજો મને. તારે હું મંડી
કે લીટો એટલું તને હાચવા મેં આલી, મેં હાચવીને મેલ દે, એ કોમની વસ્તુ છે.
એ તો છોકરા લઈ લીધું હશે, મેં તો એવું કશું ધ્યાન નહીં રાખ્યું.
એટલે નાખ્યું હતી ડોવરમાં, ડોવરમાં એ તો ગમે તે કોક લઈ જાય.
તારે લઈ લે છોકરો તો તારે કને કીધો
તને કીધું તું તો એના છોકરાની ઘેર ભૂંડી ની હની પડી હમણે.
તને કીધું. બુંડી છું જો. તારો પાડ દઈએ, હું પાડ દઈએ.
મને એવો ગુસ્સો તારા બધો.
એમ કે હું ચેવો ગુસ્સો આવે?
બહુ ગુસ્સો આવે.
ચેવો ચેવો આવે મને બતાવજો, ચેવો ગુસ્સો આવે, ચેવો ગુસ્સો આવે, આવે ચેવો ગુસ્સો મને જોવા દેજો તો.
હા, તાર જોડે હાથ ના અડાડે તો મારે કરવો નહીં યાર, જાવ દે.
હા, કરાજો, હું જોઉં, હું કરું ગુસ્સો, જોવો છો ચેવો ગુસ્સો આવે.
કશું ગુસ્સો નહીં.
હા, ગુસ્સા આવી ગઈ, ગુસ્સા આવી ગઈ, મગજમારી મગજમારી તો હું લેવા કરો હતા?
કોઈ ગુસ્સો તારા જોડે મગજમારી કરી કોઈ મતલબ જ નહીં મારે. મારે કોઈ મતલબ જ નહીં.
ચાલુ હું લેવા કરો હો? ચાલુ કને કર્યું તમે?
હું તને હું જવા દે, જવા દે.
હું જવા દે જવા દે જવા દે કરો હો પણ હું ધક્કા તો ધક્કા તો ધક્કા મારે એવું કરાવડાવો છો કોમ તો.
એટલે ધક્કા ના મારે, શાંતિથી બેહી રે.
અને હમણાં કે હે મારા મારા હાથ ઉપડી જશે અને ઓમ થઈ જશે અને તેમ.
મને મારા જીવ હું સમજાવવા, મારા હાડો લોક કંટાળ્યા હોવાનાથી.
કંટાળ્યા હોય તો જતો રહીએ હોયથી, બીજું શું કરીએ? જતો રહીએ, બસ જતો રહીએ, પાર આવે.
ભાઈ એક જ ધમકી આલતા આવડે. ભલે
ચોક અનાથ આશ્રમ ગયડા ઘરમાં કોમ કરીશું.
હું તને શું કહું છું તો કોક મહેમાન આવ્યું હોય ને, કોક મહેમાન આવ્યું હોય ને, કોક મહેમાન આવ્યું તો વ્યવસ્થિત આવકાર આલીએ.
તારા હું કંટાળ્યા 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 મગજ મારી ના કરશો મારા અંગાથી, હેડો. અરે વ્યવસ્થિત જ છીએ અમે તો, વ્યવસ્થિત જ છીએ, પણ વ્યવસ્થિત જ છીએ, વ્યવસ્થિત જ છીએ.
એટલે હું આમ નકડે કરે ફોનજી ન કરી હમણાં.
ના ના, વ્યવસ્થિત વ્યવસ્થિત વ્યવસ્થિત.
તારનું બેઠો શાંતિથી આમ બેહી રહ્યો.
તો શું થાય? આમ હું ના આડું, હું આમ ના આડું, હું આમ ના કરું, હું આમ ના કરું હું?
એટલે એટલે ચપને ચપોસી હું ના કરું, હું ના કરું વાર.
હા, તારે હું ખોટી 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 મગજમારી કરો હો મારા અંગાત.
આજે તારે તો આવું રિમોટ હોવા જોઈએ, ટીક દીન બંધ કરી નાખું, પછી ચાલુ કરું.
હા, રિમોટ વાળું લાવ તો રોબોટ લઈ આવો, જઈ જો રોબોટ લઈ આવો, રોબોટ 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 લઈ આવો, રોબોટ રોબોટ કોમ કરશે હારું.
હા,
રિમોટ કોમ કરશો એટલે બંધ થઈ જશે, ઓમ કરશો એટલે ચાલુ થઈ જશે. ઓમ રોબોટ ઓમ ઓમ ઠુહાય નહીં મારા રોબોટ તો અડશે અડશે જ નહીં રોબોટ. જો રોબોટ લઈ આવો તમે તાર. ના ના ના, મોઢું હારું નહીં હતું, પૂંછડું હારું નહીં હતું, ઢેકણું હારું નહીં હતું, બસ આના આ લપ આખો દાડો કોક આવે એવું જ કરી રાખવાનું.
એટલે પણ મોઢું હરખું રાખજે.
આપણે થોડી વારે સિરિયસ આપણી રીતે નહીં થવાનું? હે હા, આપણે આપણી રીતે નહીં થવાનું? ના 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 ના, બોલવું જ નહીં, બોલવું જ નહીં.
મારે તો બોલવું જ નહીં, કોઈ કશું બોલવું નહીં એમ,
તે બોલો હે ના, પણ કશું કર્યું જ નહીં તો પછી બોલો હે ના.
બોલવું જ નહીં અમારે.
તાણ હું વળી તમારે નહીં, મારે જ નહીં બોલવું ને.
ખોટું બોલીને ગોગળો હમણાં ઉધરસ ચાલુ થઈ જાય, ખાંસી આવવા માંડે પાછી.
તારે હા ના ઉકલી જવાય એના કજોડે ઉધરસ ચાલુ થઈ જાય એવું જાય.
ટે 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 ટે. હાલ જતો રહું.
હાલ જતોડો, હાલ જતોડો, ના ના, હાલ જતોડો, હાલ જતોડો.
હા, હાલ જતો રહું.
ચોક અનાથ આશ્રમમાં ગયડા ઘરમાં જતું રહેવું સેવા કરવા ઓના કરતો તો
જા જા, જતી રહી જાય. જા, મારે શાંતિ, મારે શાંતિ.
કંટાળે ને એ દાડ જતી રહે, બરાબર? કંટાળીશ ન એ દિવસ. બસ શાંતિ જ નહીં, શાંતિ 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 જ જોઈએ, બસ શાંતિ જ જોઈએ, બસ.
તું હાથ ના અડાડે યાર.
હાથ અડાડું એટલે ગુસ્સો આવો બસ. હું હા, તમારે તો કાઢી જ મૂકવી હે, જતી રે પિયર જતી રે, કો તો વૃદ્ધાશ્રમમાં કીધું તો જતી રે, અનાથ આશ્રમમાં કીધું તો જતી રે, બસ એમ ના એમ જતી રે જતી રે જતી રે જતી રે.
મેં તાને તો
તમને તો કાઢી મૂકવાની છે હતી.
ને મળા હા હણ ધક્કો ના મળે ને ચમડે.
ના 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 ના, ધક્કો ના મૂકે, ધક્કો ના મૂકે, ધક્કો ના મૂકે,
ના હા.
ના ના ના, ધક્કો ના મૂકે.
એટલે ઘરવાળાને ધક્કા મેલે મારે.
તો હું થઈ ગયું? તમે આ પાવર હોય એટલો કરો હતો. મેં મને આટલું આમ ના કર્યું, તેમ ના કર્યું, પૂંઠનું ના કર્યું, ઢેકણું કર્યું.
અલ્યા પણ મેં ખાલી તને કીધું મહેમાન આવ્યું તું તો એને બાપડે જેવો આવકાર હતો.
તારે વળી પણ હું ના કર્યું મહેમાનને એમ કહેજો, હું ના કર્યું મેં મહેમાનને?
એટલે લુકડા ફાડી નાખે
હા, હું ના કર્યું મને એમ કહેજો. મહેમાનને મેં હું ના કર્યું? મહેમાન આ છે હું આગતાસ વાગતાસ નહીં કરી એમ કોણ પણ મને તમે મહેમાનને ચા ના પીવડાઈ, ટાઈમે ટાઈમે ખવડાયું નહીં, ટાઈમે કશું કરી આલ્યું નહીં.
બસ. એટલે મહેમાન હું પેલી કહેવત નહીં એને, પેલી કહેવત થઈ હે, પથ્થર ઉપર પાણી.
પથ્થર શું એટલે હું પથ્થર?
હા, પથ્થર ઉપર પાણી નાખો ને લ્યા દિયો તને મળા.
તમે પથરા હશો, તમે પથરા હશો.
હા
મારા હાહડા ને મારા હાહડા કર્યા વગર તારે અમારું તો કોમ દેખાતું જ નહીં કશું.
મારું હારું હખણું યકીન મારું દિયો.
પોતાનો જ કક્કો હાચો, પોતાનો જ કક્કો હાચો.
અલ્યા પણ તને મેં શું કીધું તારી એક આ જેની વાત છે ને એમાં લોબી ચીલી કરે હાજી.
ના ના, પોતાનો જ કક્કો હાચો. તમે કરી ચાલુ કને કરી? તમે કરી, તમે કરી.
મેં તને શું કીધું?
મેં મહેમાન વિશે કશું કીધું નહીં, હાસ કીધું. બે દાડા પેલું એ હતું, બસ એમ જ કીધું ને. એટલે તમને એમ કે મને જોર આવે બધું, બસ બધું જોર આવે છે એમ જ કીધું ને.
અલ્યા એમ નહીં કહેતો ભાઈ.
તાન તમારે કહેવાનો અર્થ શું થાય એમ કહો મને, કહેવાનો અર્થ શું થાય?
લે આમ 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 ચમ કરે? લે એ
અને ઓમ કરીએ એટલે ગુસ્સો આવે, ઓમ કરીએ એટલે અડીએ એટલે ગુસ્સો આવે, ઓમ કરીએ તો ગુસ્સો આવે. આયા વળી? ના ના ના, તોય બેસી જાય હું તો.
બેસ,
તે બેહે જ ન, મારું ઘર હતું બેહે જ ન તાર.
મારું ઘર છે તોય લાજી હંગાત લઈને આવી હતી.
ગમે ત્યાંથી જ ના લાવી. હાસ તો તાર, હાસ તો તાર.
મારું ઘર છે વાતો કરે હતી.
આયા વળી તો જફો તો જફા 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 કરવાની.
તારા પર કોઈ શું કહેવાની કોઈ જરૂર જ નહીં તને. પથ્થર ઉપર પાણી જ છે નકરું, તને કોઈ ફરક જ નહીં પડતો.
પણ હાથ હું લેવા ઓમ કર કર કરો? ઓમ મને હાથ ઓમ રાખો બસ.
ઓમ રાખવાનો તો તું આમ આમ કરે એમાં કોઈ નહીં
હાવ એમ રાખો. ના
વાત કરે.
આયા લો, ઈ મને ગુસ્સો આવી જાય તો.
એ બાપડા ખાઈ કાલે આવ્યા હતા શું કહેતા હતા?
હું કહેતા હતા?
અત્યારે ના કીધું, આમ તો રહેવાના હતા પણ કે અમે જઈએ ખાઈ નીકળી જઈએ બાપા.
એટલે મારું મોઢું જોઈ નહીં, મારું મોઢું જોઈને તમારું નાચું જોયું છે.
તો મને તો શું ખબર, ઠીકો લઈને બે આવે છે ને ભૂલ પડી જાય, ધક્કો મારી છે.
હા, આયા વળી, આયા વળી. ના ના ના, બસ કહું દરેક વાતે ઝઘડો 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 જ હોદવાનો.
કેન્ટીન કેન્ટીઓને તો ગરચી ગરચી કરી દે
હા,
મેસેજ કરી એનું તો કાલ ઉઠીને કોઈ મને આ ના થાય ને તો તારે કોઈ લેવા દેવા નહીં.
મારે તો કોઈ સહીઓ કરાવી નહીં.
લાય લાય સહી કરી આલું, લાય.
હા નહીં, હની સહી કરવાની હે? ચોક્કસ સહી કરવાની હે. આમ પેલું કાગળિયું હેનું આલ્યું હે?
એટલે કાગળિયું હતું, બધું કોમનું હતું.
તે હેનું હતું?
એ મેં લખેલું છે બધી જમીનનું. ના નથી.
તે મારા નોમે કરી હે?
ઉધે તારા નામે કરાતી છે.
ચમ?
હા, તારથી મને ધક્કા મેલે છે તો તારા નામે જમીન કરો, તું તો મને પંખા લબડાઈ દે.
આ હાથ ઓમ રાખો, ઓમ રાખો. હા, નહીં ખબર પડતી, નહીં ખબર પડતી. ના ના, નહીં ખબર પડતી એટલી.
મને ગુસ્સો આવી જાય બહુ. આ તો છોકરો ને કે હું તને
બીજી લાવી દઉં નહીં?
કાઢી મેલું,
કાઢી મેલું. ઓહો હો ઓ.
બીજી લઈ આવું છે. હા,
હા હા, બહુ ડાયા, બહુ ડાયા.
પણ તને થોડી સમજણ લાય કે ભાઈ આપણે ના, હા તમારી વાત સાચી, હવે બીજી વાર આવું નહીં થાય, એમ કહેવાય.
માં હા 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 હા, હારું હેડો બસ, હવે અમે નહીં કરીએ એવું, બરાબર?
હા, એવું કહેવાય.
હવે નહીં કરીએ, બસ ભૂલ થઈ જઈ અમારે.
હા, એવું કહેવાય. પણ આ તો મને તું હે મેલ મેલ કરે તારની બેઠી તારની.
હારું હારું હારું, નહીં કરીએ બસ હવે એવું.
તો એમ રાખો, કોક
હવે મહેમાન આવશે એટલે હસતું મોઢું રાખીશું કરી, બરાબર?
કોક શીખ લે, કોક શીખ લે.
કનામય તમારામય
એટલે કહું છું એમાંથી શીખ લે, મારામાંથી કોઈ લેવી નહીં તારે.
હું હાથે લીધી ને, હા તે મેં લીધી ને કે હારું મહેમાન આવશે એટલે હસતું મોઢું રાખવાનું, મહેમાનને આવકારો આલવાનો, મહેમાનને બધું જમાડવાનું હારું હારું બનાવીને મહેમાનને બહાર લઈ જવાનો, બરાબર?
અમે કોઈ શીખ લેવા નહીં, તું લેવાની. એવું રાખવું પડે.
હા, મહેમાનને હારો ઊંઘાડવાનો, બરાબર? હારી આગતાસ વાગતાસ કરવાની, એવું કરવાનું ને?
હવે એવું કરવાનું તો તમારે ઘેર કોક આવે ને કોઈ ભાઈ ના આવે.
હારું બોલો બીજું કોઈ? હા હા, હારું.
હોવે, આમાં દોઢૈયોમાં ના બોલે તું એ.
અરે ના ના ના, હા હા,
હારું, આ તો થતો તારું હારું, આમ તારું હારું. દોઢૈયોમાં દોઢૈયોમાં દોઢ કચડે ને દોઢ પાડી દઈએ તારા તું. આ તો છોકરો થઈ ગયો એટલે તને બોલતો નહીં.
હું તો જતી રહું અનાથ આશ્રમમાં લઈ.
હાલ નેકર ને જા.
કંટાળ્યો આવો.
ચો હેડે પાછો કંટાળ્યો હતી.
મારા ચોક મહેમાન ગતિ જતું રહેવું 10 દાડા.
તને તો કોઈ રાખશે નહીં મહેમાન ગતિ, જા.
હા હાચે, મારે ચોક મહેમાન ગતિ જતું રહેવું 10 દાડા.
કોણ રાખે તને? દાડા મહેમાન ગતિ જતું રહેવું પડે.
મને કેટલા દાડા કોક રાખે એ મારે જોવું
કોઈ ના રાખે તને, જા.
જોવું હોય એ જ જોવું હોય ને મારે.
ઓ તને કોણ રાખે? તને તો પેથુભાઈ ના રાખે.
જોઈએ હવે મારે એ જ જોવું.
હું મારી જોવું છે.
હા
જુઓ, પણ એમને ભૂલ સ્વીકારતી નહીં. હારું હેડ, અમારી ભૂલ થઈ ગઈ, હવેથી આવું નહીં કરું, બસ.
હા, પણ એમ તો કીધું કે હારું હારું, મારી ભૂલ થઈ જઈ ભાઈ સાહેબ, મારી ભૂલ થઈ જઈ ભાઈ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, બરાબર? હવે બીજું કોઈ?
શીખ લે એવી એમ એવી શીખ લેવાની કહું છું હું, શીખ લે તમે.
હા લીધી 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 લીધી.
તમે મહેમાન આવે તો આગતા સાગતા કરો, આવો આવો, બેહો બેહો, ચા પાણી કરશો.
હા હા
ના ના, પેલો ના ના, જમીન જો, જમીન જો, જમ એ કે ના જમીન જો, ના ના, ભલે જમીન તરત જો, તમે જમીન જો.
હા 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 હા,
એક દાડા અરે બે દાડા રોકાવ, તમે તાર રોકાવ હોય રોકાવ.
હારું હારું હારું.
એવી રીતે કરવું. હું સારું એમ ઉપરથી કે જતું રહ્યું.
ઉપરથી નહીં જતું રહ્યું. હા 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 હા, લેવા.
બરાબર, એવી શીખ લેવાની હો. હો, કોઈક મેં હવે જોઉં છું, મહેમાન આવે એટલે તમે જેવી શીખ લે હો.
હારું હારું.
હો ને.
હારું.